હાય ભાઈબંધ, એટલે એક પર સિંહની બીક છે ને આમાં અરે ગમે કંઈક નો આવી જાય. હાય ભાઈબંધ, બધા મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખજો. સિંહની બીકે દવા છાંટવી છે ભીંમાં ભીંમાં. એમાં આમથી આવી જાય, આમથી આવી જાય એવું છે અત્યારે. સિંહ સોડે મેં ક્યાં છે, સિંહ પકડીને વહી જાય સારું હબ. ભેટલીની અંદર સિંહ છે. આજે રોજમાળમાં હતા, અત્યારે ભેટલીમાં છે.
ખોટે અફવા ન ફેલાવે સારું પબ્લિક. રાતનો વારો છે પાણી વાળવાનું, કોઈ પાણી વાળવાય નહીં જાય. પીજીવીસી વાળાને કઈ દિવસનો વારો કરી નાખો અઠવાડિયું. સિંહની બીક છે, કોઈ પાણી વાળવા નહીં જાય ને મોલ બધા ખાખરી જાય. સિંહની બીક કોઈ કામ કરવા પણ આમ નહીં જતું હોય. અમારે ભડલીની અંદર અત્યારે એલર્ટ કરી દીધું છે. વાડીઓ ખાલી કરાવી નાખી કે બધા વ્યા જાવ ઘરે, કે સિંહનું લોકેશન ચડી ગયું હતું. એક ભાઈની વાડી છેટે છે, ઘેલો નદીના કાંઠે બેઠો છે. એક હોય બે હોય એ નથી ખબર છે, કે પોલીસ વાળા, ફોરેસ્ટ ખાતા વાળા બધા એને વાડીએથી બધા જે પડાવ હતા ખેતરમાં છે. અને એમાં પીજીવીસીએલ વાળાએ રાતનો વારો ઠોક્યો. આજે લગી દિવસ ના આપતા હતા, એનું કારણ હતું કે ત્યારે દીપડાને વેલેથી આપ્યું હતું કે આ સિંહ આયા. હવે કઈ ચારે ચાર વારા દિવસના કરી નાખે, મજા મજા આવી જાય. કેમ કે દિવસમાં પાણી વાળવાનું વાંધો ન આવે, કેમ કે રાતે ઠંડી, એક વાર સિંહની બીક, ભેગું ન હાલે. અને અત્યારે બધી દવા માથે આવે છે, એના માટે આપણે મોઢે નથી બાંધ્યું પણ ચશ્મા પહેરી લીધા છે. હરગવામાં ફૂગની દવા છાંટવી છે. ફૂગ છે, થ્રીપ છે, આવું બધું વીયું જાય. <coughs> એમાં આમાં સિંહ આમ આવી ગયો હોય, પગ ક્યાં નાખીને ભાગવું? અરે ભાઈ, મહેનત કરવી છે ખરા ખરી. 22 તારીખ એક વહી જાય ને 25 તારીખ લગી વરસાદ ન આવે તો કામનું, બાકી એક નુકસાન ગયું છે કે બીજું નુકસાન આયલું આવે એવું છે. નુકસાન તો થાય છે, જો આ ભાંગી નાખે ડાયરેક્ટ, વજન થાય ને. બધા મિત્રોને નમસ્કાર. હા ભાઈબંધ, હા. બધા જોવા આવો, સબસ્ક્રાઇબ કરીને જાજો, લાઈક કરી નાખજો. લાઈક એક જ કર્યું છે, ઘણા બે એક જણું જોવે છે. લાઈક કર ભાઈબંધ, લાઈક કર. ભલે એક તો એક આપણે મારો સાથીદાર છો તું, તારું નામ શું છે ભાઈબંધ? લાઈક કર દેના બ્રો, સબસ્ક્રાઇબ કર દેના. જેને જેને હરગવો વાવવો હોય એને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આવતી સાલ તમને બધાને ખબર પડે જાય કે આમાં શું શું કરેલું છે. બે દી પેલા ખડ હતું, આમાં હવે ખડ દેખાય છે, થઈ ગયું ને પીળું. નિરાતે નિરાતે બળે એવી જ હોય, એક હારે બળે એ નુકસાન વધારે કરે છે. ભલે 15 દિન વાર લાગે, નિરાતે નિરાતે કામ બને.
હાલો ભાઈબંધ, શોર્ટ ફિલ્મમાં તમારું સ્વાગત છે બ્રો. પાંચ જણા. Okay bro, okay okay. અરે સિંહની બીક છે, સિંહની બીકમાં બીકમાં કામ કરવી એવું છે. જસદણ તાલુકાના ભડલી ગામ રોજમાળ, એ પાછું બોટાદ જિલ્લામાં આવે. સાંજે રોજમાળમાં હતા, અત્યારે ભડલીની અંદર આવી ગયા છે. જે લીંબાળીની સીમ જે અને ભડલીની સીમ વાડીના કાંઠે જે એક ખેતર છે, ખેતરના શેઢે જે ઘેલો નદી હાલી છે એ જગ્યાએ અત્યારે હાલની તકમાં બેઠો છે. અને પોલીસ વાળા, ફોરેસ્ટ ખાતા વાળા બધાને એલર્ટ કરે છે, કેમ કે એને પકડવા વાળા તો આવી ગયા છે ઈવડે ફોરેસ્ટ ખાતા વાળા. હાથ આવી ગયો હોય તો ભલે, નકર હજી એક રાત કાઢવી બહુ અઘરી છે. આ 2-3 દિવસ રખડે છે. આપણે ચેનલમાં એનો શોર્ટ વીડિયો હતો છે, જોઈ લીજો જેને વિશ્વાસ ન આવતો હોય. હા, દવા છાંટવી છે પણ હાનિકારક ન કહેવાય. હા, થ્રીપની છે પણ છે ઓર્ગેનિક છે, સુગંધાર છે અને માખીઓને આમંત્રિત કરે છે, એટલે આપણે આ દવા લીધી. થ્રીપ વહી જતી હોય તો પછી શું? આનું નામ છે મીટલર. મીટલર એક નંબર કામ કરે છે થ્રીપ માટે. ગમે એટલે કદાચ તમે ઉલાલા છાંટો, ઉલાલા કરતા કેટલું રિઝલ્ટ સારું છે. 20 પંપની આવે, 1100 રૂપિયા થાય, પણ કામ એક નંબર છે. અને મધની માખી તમારે ગમે એટલે પેટી કેમ નથી, એની સુગંધ જ એવડી ફેલાવે છે. આનું નામ છે મીટલર. સર્ચ મારજો મીટલર દવા.
યુટ્યુબમાં કામ તમે જોઈશો તો તમને થશે નહીં, દવાનું કામ સારું છે. આપણો કપા જો આટલો દેખાડું, વધારે નહીં દેખાડું, કેમ કે અડધો સુકાઈ ગયો. ઓર્ગેનિક વ્યાજમાં છે. વરસાદે કાંઈ રહેવા દીધું નહીં, એવું થયું. અહીંયા આપણે જામફળ બધી કાઢીને તો ઢગલો કરી દીધો છે. અને એમાં આપણે ઢોર માટે મસ્ત નીણ વાવી દીધી છે. રસકો એટલો હાઈ ક્લાસ થઈ ગયો. હા, રસકો વાયો, 12 કિલો રસકો વાયો છે. જે ઠેઠ ખડ દેખાય ના લગી છે એક ધારો. વાતાવરણ જો. આવા નહીં સારું ને કઈ હેરાન કરીને જાહે. એમાં સામો સિંહ આવી ગયો. અહીંયા જ છે પાસે તે, બહુ આગો નથી. વધીને 1.5 કિલોમીટર શેટો થાય એટલો છે. આવવાનું હોય ઘડીકમાં ન આવી. કેલા નદીમાં જ છે. મેંડો દવાનું બહુ મસ્ત રિઝલ્ટ મળ્યું છે, વાપરજો તમે. આપણે શીંગું બની કે નથી, જો શીંગું બની ગઈ.
આ લઈ ગયો રસકો 11 કિલો. આ છે આપણો તબેલો.